નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. હવે તો હદ થઈ ગઈ. લોકો માથું પકડીને રોઈ રહ્યા છે, લોકોના પૈસા વેડફાઈ રહ્યા છે. યુવરાજસિંહ પરીક્ષાના પેપરો ફૂટે છે એને લઈને ઘણી વખત સરકાર સમક્ષ રજૂઆતો કરે છે. ફરી એક રજૂઆત લઈને આવે તો હવે કોઈ નવાઈ નહીં. ગુજરાતમાં ફરી પેપર ફૂટ્યું. પરીક્ષાના ફક્ત એક કલાક પહેલા જ ખબર પડે છે આજનું પેપર ફૂટ્યું. આ પેપર ફોડનારાઓ પોતાના સ્વાર્થ ખાતર આ દેશના વિદ્યાર્થીઓનું, આ રાજ્યના વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખરાબ કરી રહ્યા છે. એક તરફ બેરોજગારી વધતી જાય છે, બીજી તરફ પેપરો ફૂટતા રહે છે. આ પેપર ફૂટ્યું છે ભાવનગર ખાતે. આજે જે પરીક્ષા હતી એનસીસી સી સર્ટિફિકેટના પેપર માટેની, તો એનસીસી સી પેપરનું આખો પેપરનું માંડો ફૂટી ગયો. એનસીસી સી સર્ટિફિકેટની 448 જેટલા કેડેટ પરીક્ષા આપવાના હતા. હવે આ 448 કેડેટનું શું? ફરી પેપર આલવાનું, ફરી ભાડા ખર્ચવાના, ફરી આવવાનું. સરકાર હજુ પણ કેમ જાગૃત થતી નથી? કે પછી લખી આપેલું છે પેપર ફોડો એટલે પ્રાઇવેટ વધી જાય? શું આ પ્રાઇવેટ નોકરીઓ આપવા માટે આ પેપરો ફૂટી રહ્યા છે? એવો પણ એક ચર્ચાતો વિષય છે. પેપર લીકના ગુનેગારો સામે ગુજરાતમાં 3થી 10 વર્ષની સજાની જોગવાઈ છે. તેમજ ગુનેગારને 1 લાખથી લઈને રૂપિયા 1 કરોડ સુધીનો દંડ ફટકારવામાં આવે છે. આ ઉપરાંત પેપર ખરીદનારા વિદ્યાર્થીઓને પણ 2થી 10 વર્ષની સજા થઈ શકે છે. તેમજ આ મામલે આરોપીઓને જામીન મળતા નથી. કેન્દ્ર સરકારે પેપર લીકને રોકવા માટે 5મી ફેબ્રુઆરીએ લોકસભામાં Prevention of Unfair Means in Publication Examination Bill 2024 રજૂ કર્યું હતું.
હવે જોવાનું રહ્યું કે આ પેપર ફોડનારાઓ ક્યારે પકડાય છે. લોકોના ભવિષ્ય જોડે ખિલવાડ કરી રહ્યા છે આ લોકો. આની કોઈ માફી ન હોવી જોઈએ. આ પેપર ફોડનારાઓને તાત્કાલિક ધોરણે સત્વરે સજા થવી જ જોઈએ, જેથી કરીને બાળકોનું ભવિષ્ય રૂંધાય નહીં. તો હવે જોવાનું રહ્યું કેટલી સજા પડે છે અને કોણ કોણ પકડાય છે. નમસ્કાર.